ભારત દેશમાં વસતા મુસ્લિમ પોસમંડા સમુદાયના લોકોને પોતાના હકો અને અધિકારો મળે અને સરકારી યોજનાઓ સમાજના લોકો સુધી પહોંચાડવા માટે સતત કામ કરતું સંગઠન એટલે રાષ્ટ્રવાદી મુસ્લિમ પોસમંડા મહજ આ સંગઠન આખા ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં કામ કરી રહ્યું છે દરેક રાજ્યમાં આ સંગઠનની ટીમો બની રહી છે મુસ્લિમ પોસમાન્ડા સમાજના લોકો આગળ આવી શિક્ષિત બને અને સમાજની જે વિચારધારા છે તેને બદલી સમાજમાં લોકો મહિલાઓ સહિત સમાજમાં આગેવાની કરે એવા સતત પ્રયાસો આ સંગઠન કરી રહ્યું છે અમદાવાદ ખાતે યોજાયેલ પ્રદેશ કારોબારી મિટિંગમાં ખાસ મહેમાન તરીકે પધારેલા ભરતભાઈ પટણી જેઓ સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય ભારત સરકારના સભ્ય છે જેઓએ પણ પસમંદા સમાજના લોકોને આગળ લાવી પોતે અને પોતાના સમાજને આગળ લાવવા આહવાન કર્યું હતું અને જરૂર પડે એ પણ સંગઠનને મજબૂતીથી સાથ સહકાર આપવા જણાવ્યું હતું આ પ્રસંગે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ગુજરાત પ્રભારી મોહમ્મદ બાપુ હાજર રહ્યા હતા પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાજ સેખજીએ ગુજરાતમાંથી પધારેલા તમામ પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને સમાજને કઈ કઈ રીતે મદદ કરી શકાય એના પર વિસ્તૃત માહિતી આપી હતી જેમાં પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ આપણા ભારત દેશના યશસ્વી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો મન કી બાત કાર્યક્રમ દરેક જિલ્લાના હોદ્દેદારોને નિહાળવા જણાવ્યું હતું સાથે ભારતીય જનતા પાર્ટીની સાથે રહી લોકસેવામાં સતત પોતાનું યોગદાન અને સમાજના લોકોને મદદરૂપ થવા જણાવ્યું હતું અને ભાજપ સરકાર દ્વારા ઘર તિરંગામાં અને યાત્રાનું આયોજન કરવા પણ જણાવ્યું હતું ગુજરાત પ્રદેશની કારોબારી બેઠકનું આયોજન મહિલા મોરચા દ્વારા કરાયું હતું જેમાં પ્રદેશ મહિલા અધ્યક્ષ યાસમીન વોહરા જેઓ કેટલીક સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે અને ભારતીય જનતા પાર્ટીમાં ઘણા વર્ષોથી લઘુમતી મોરચામાં પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે જેમને સમાજના લોકોને પણ મહિલાઓને શિક્ષિત બનાવવા અને पगबड़ थवा मैसेज अपियो होतो આ મીટિંગમાં 10 થી 12 જિલ્લાના પ્રમુખો તાલુકા શહેરના પ્રમુખો હાજર રહ્યા હતા. મેરા નામ યસમીન બોહરા હે. તર્સદેવાડી મુસ્લિમ પસમંદા મહારાજ કી મે ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ હું. આજ હમ લોગને અમદાવાદ સર્કિટ હાઉસ મે પસમંદા મહારાજ કા ગુજરાત कारोबारी બેઠક રખાયા. ઇસકે અંદર હમણે બહોત હી મહત્વપૂર્ણ મુદ્દો પે ચર્ચા કી. खासकर पसमंदा महाज को एजुकेशन के स्तर पे कैसे आगे बढ़ाया जाए कैसे आत्मनिर्भर किया जाए उस पर बहुत सारी चर्चा विचारना हुई और बहुत ही महत्वपूर्ण निर्णय भी लिए गए जैसे कि स्किल सेंटर को ओपन करना मीडल सहाय को मुक्त करना महिला एवं बाल विकास के ऊपर बहुत सारी योजनाएं, लोगों तक घर घर तक पहुंचाना इस विषय पे बात हुई साथ ही हमारी जो सरकार है भाजपा सरकार પસમંદા જો સમર્થન કરતા હૈ આને જો ઇલેક્શન ભાજપા સરકાર પણ ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવા થશે અને અમે નવા કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ કરીશું જે લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રાખવામાં આવ્યા છે જે લોકોએ સિત્તેર વર્ષથી એક બહોરો બનાવ્યો છે મુસ્લિમ સમાજને એક પસમંદર સમાજને એ પસમંદા સમાજ એક પિછડા સમાજ છે જેની ઉપર ધ્યાન આપવામાં નથી આવ્યું એવા સમાજને અમે એમની જોડે જઈશું એમની મુલાકાત લઈશું એમની વાર્તાઓ એમની વાંચાઓ એમના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડશું તેવી અમે આ આજના મિટિંગમાં પ્રેરણા લીધી છે અને આ સંગઠન આખા ગુજરાત રાજ્યમાં વિવિધ ક્ષેત્રોમાં જઈને અને આની એક શરૂઆત શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆત થશે અને અમે આ એક સંગઠનને ખૂબ મોટા પ્રમાણે આવનારા સમયમાં એક સંમેલન કરવા જઈ રહ્યા છે આ આખું એક સંગઠન ભારતીય જનતા પાર્ટીને પ્રેરિત છે જય હિન્દ જય ભારત